ધોરાજીમાં ભાજપના પ્રચાર માટે ગોંડલ નગરપાલિકાના વાહનોનો ઉપયોગ થયો હોવાના આક્ષેપો થયા છે. ગોંડલ નગરપાલિકાના પ્રમુખ સરકારી ગાડી લઈ અને પ્રચાર અર્થે ધોરાજીમાં આવ્યા હોવાની ચર્ચા એક વાયરલ વિડીયો પર જાગી છે. ગોંડલ મ્યુનિસિપાલિટી પ્રેસિડેન્ટ નામનું વાહન ધોરાજી ચૂંટણીમાં ઉપયોગ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ થયા છે. ગોંડલ ભાજપના સત્તાધારી પ્રમુખ દ્વારા આ કામગીરી કરાઈ હોવાની પણ ચર્ચા જાગી છે, જે અંગે એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં નગરપાલિકાના વાહનના ડ્રાઈવર તેમજ પ્રમુખ દ્વારા વિડીયો બનાવનારને ઉડાવ જવાબો પણ અપાયા હોવાની ચર્ચા છે. ચૂંટણી પ્રચારમાં નગરપાલિકાના સરકારી વાહનની પરવાનગી કોણે આપી તે બાબતે સવાલ ઉઠી રહ્યા છે.
જયસુખભાઈ ઠેસિયા, ભારતીય જનતા પાર્ટી આગેવાન.
જયસુખભાઈ, જે રીતે ગઈકાલે એક ભાજપનો છે કે એક સરકારી ગાડી ગોંડલના પ્રમુખ છે તે એ પ્રચાર અર્થે લઈ આવ્યા હતા, તેવો એક વિડીયો વાયરલ થયો છે, જેને લઈને આપ શું કહેશો?
ગોંડલના ભારતીય જનતા પાર્ટીના લોકો હાલ નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે પાર્ટી તરફથી યોજના મુજબ બધા એકબીજાને પોતાને સગાવાલા, ભાઈબંધ, દોસ્તારો ઉમેદવારી કરી હોય તો મદદમાં આવતા હોય છે. જ્યારે ગોંડલની આ ગાડી આવી ત્યારે વોર્ડ નંબર નવમાં એમના સગાને ત્યાં, ત્યાર પછી વોર્ડ નંબર બેમાં એમના એક સગા રહેતા. હા, એમની ભૂલ થઈ ગઈ છે કે ગળામાં ખેસ હતો, બાકી કોઈ સગાવાલાના ઘેરે ચા પાણી પીવા જવું ગુનો નથી. કોંગ્રેસ હારી રહી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બિનજરૂરી ટીવી મીડિયાના નિવેદનથી લોકોમાં ભ્રામક જાહેરાતો ફેલાવે છે. કોંગ્રેસ સ્પષ્ટ હારી રહી હોય અને આવા વાહિયાત નિવેદનો કરી છેલ્લે તો કાં ઈવીએમને દોષ આપશે, કાં ચૂંટણી પંચને દોષ આપશે, કાંઈ નહીં કરે અને હારશે તો કોઈને કોઈ બહાને સરકાર ઉપર આક્ષેપો કરશે.
જયસુખભાઈ, આ લોકો આવ્યા હતા, શું ચૂંટણી પ્રચાર અર્થે આવ્યા હતા અથવા તો કોઈ?
એ ચૂંટણી પ્રચાર અર્થે નહોતા આવ્યા. મેં તમને કીધું ને કે વોર્ડ નંબર નવમાં એમના સગાને ઘેરે આવ્યા હતા. ત્યાંથી પેલા એમના ડ્રાઈવરને હતા કે અમારા સગા વોર્ડ નંબર બેમાં રહે છે, તો સ્વાભાવિક છે ચૂંટણી ચાલુ છે, તો અમે કીધું જરા એમને મળતા આવો.
કોંગ્રેસ દ્વારા આ મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ દાખલ કરાઈ હોવાનું પણ જાણવા મળે છે. બીજી તરફ ભાજપના આગેવાન જયસુખ ઠેસિયાએ વાયરલ વિડીયો બાબતે નિવેદન અપાયું છે, જેમાં આ વાતને પાયાવિહોણી ગણાવી છે.